Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોઈપણ લોટનો ઉપયોગ કર્યા વગર એકદમ ફટાફટ બની જાય એવા હેલ્ધી અને ટેસ્ટી ચીલાની સરળ રીત. તેની સાથે આપણે આજે એકદમ ટેસ્ટી ચટણી પણ તૈયાર કરવાની છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં કોઈપણ લોટનો ઉપયોગ કર્યા વગર ચીલા બનાવવા માટે અહીંયા અમે મગ પલાળેલા લીધા છે એક બાઉલ. તમે અહીંયા ફણગાવેલા મગ પણ લઈ શકો છો. મગને આખી રાત પલાળી દેવાના અથવા તો સવારે પલાળી અને સાંજે તમે ઉપયોગમાં લઈ શકો છો. એટલા જ પ્રમાણમાં ઓટ્સ લઈશું, દહીં લઈશું, બે ચમચી સોજી, લીલા મરચાં અને આદું લઈશું. સૌથી પહેલાં આપણે પલાળેલા મગને પાણી નિતારી મિક્સચરના જારમાં એડ કરી દઈશું. તેની અંદર આપણે ઓટ્સ એડ કરીશું, દહીં એડ કરીશું એક બાઉલ. દહીં વધારે પડતું ખાટું હોય એવું નહીં લેવાનું, મોડું દહીં લેવાનું છે. આદુ મરચાં લઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. બે કે ત્રણ ચમચી જેટલી સોજી લઈશું. બધી વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. થોડું પાણી એડ કરીશું, અડધી વાટકી, અને આ બધી જ વસ્તુને ક્રશ કરી લઈશું. તમે અહીંયા ઓટ્સની જગ્યાએ જુવારનો લોટ પણ લઈ શકો છો. આ આપણું બેટર તૈયાર થઈ ગયું ચીલાનું. આ ચીલા તમે બાળકોને સવારે લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો તમે ડાયટ કરતા હોય તો બ્રેકફાસ્ટમાં પણ તમે આ ચીલા પેટ ભરીને ખાઈ શકો છો, અથવા તો રાત્રે ડિનરમાં પણ કંઈ હળવું ખાવું હોય તો તમે આ ચીલા બનાવીને ખાઈ શકો છો. હવે આપણે આને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં ચટણી તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા અમે એક નંગ મોટું ટામેટું લીધું છે, ત્રણથી ચાર નંગ આખા મરચાં, ચણાની દાળ, અડદની દાળ, લસણ, લીમડો, ડુંગળી લીધી છે. સૌથી પહેલાં બે મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકી તેમાં રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે હિંગ નાખીશું, લસણ એડ કરીશું, ત્યારબાદ ડુંગળી એડ કરીશું. અહીંયા અમે એક નંગ ડુંગળી લીધી છે, તેને આ રીતે મોટી મોટી સમારી લેવાની છે રફલી. ત્યારબાદ લીમડાના પાન ઉમેરીશું, અડદની દાળ અડધી ચમચી, અડધી ચમચી ચણાની દાળ. ગેસ આપણે ધીમો રાખવાનો છે અને બધી જ વસ્તુને સરસ રીતે સાંતળી લઈશું. ચટણી જ્યારે બનતી હશે ત્યારે ઘરમાં સરસ સુગંધ આવવા લાગશે. આખા લાલ મરચાં ઉમેરીશું ત્રણથી ચાર. ત્યારબાદ તેની અંદર મોટા મોટા સમારેલા ટામેટાં ઉમેરીશું. અહીંયા અમે એક નંગ મોટું ટામેટું લીધું છે. ટામેટાને આ રીતે મોટા જ સમારવાના છે. બરાબર મિક્સ કરી લઈશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું.
અને ઢાંકીને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. તમે જોઈ શકો છો ટામેટાં પણ એકદમ સોફ્ટ થઈ ગયા છે અને ડુંગળી પણ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે ટામેટાની ઉપરની જે સ્કીન હોય એ આપણે કાઢી લઈશું. એટલે જ આપણે ટામેટાં મોટા મોટા સમાર્યા છે કે તેની ઉપરની જે છાલ હોય એ એકદમ સરળતાથી નીકળી જાય. આ રીતે મિશ્રણ એકદમ ઠંડુ થઈ જાય એટલે આપણે તેને મિક્સરના જારમાં લઈ અને સરસ રીતે ક્રશ કરી લઈશું. આની અંદર પાણી નાખવાની કોઈ જરૂર નથી. સરસ રીતે બધું ક્રશ થઈ ગયું છે. આ ચટણીને તમે એમનેમ પણ ખાઈ શકો છો, પણ આપણે તેને વધારે ટેસ્ટી બનાવવા માટે વઘાર કરવાનો છે. તો બે ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં લીમડો, રાઈ અને આખા લાલ મરચાં એડ કરવાના છે. ત્યારબાદ એ વઘારને ચટણીની ઉપર આપણે એડ કરી દઈશું. તો આ આપણી એકદમ ટેસ્ટી ટામેટાની ચટણી તૈયાર થઈ ગઈ છે. બીજી બાજુ આપણું બેટર પણ સરસ રીતે પલળી ગયું છે, સોજી ફૂલી ગઈ છે. તમે જુઓ, પાણી પણ થોડું એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરની અંદર થોડું પાણી નાખી અને તેને પાતળું કરીશું. વધારે પડતું પાતળું નથી કરવાનું, આ રીતનું ટેક્સચર રાખવાનું છે. હવે આપણે આની અંદર મસાલા કરીશું. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એક ગાજરને છીણીને અમે એડ કર્યું છે. ચપટી હળદર નાખીશું અને હિંગ નાખીશું ચપટી. ત્યારબાદ એક ગાજર છીણેલું લઈશું. તમે અહીંયા તમને ગમતા કોઈ પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો. તમે અહીંયા ડુંગળી, ઝીણું ઝીણું સમારેલું કેપ્સિકમ, તમને જે ગમે એ તમે નાખી શકો છો. મકાઈના દાણા અથવા તો પનીર પણ તમે આમાં એડ કરી શકો છો છીણેલું. હવે આ રીતે એક તવો ગરમ કરવા મૂકી દેવાનો નોનસ્ટિક. તે બરાબર ગરમ થાય એટલે થોડું પાણી છાંટી અને ચેક કરી લેવાનો. પછી કપડાથી સાફ કરી અને આ રીતે તેના ચીલા આપણે ઉતારીશું. વેજીટેબલ નાખવા ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. મીડિયમ ગેસની આંચ ઉપર આપણે આ ચીલાને એક બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું, પછી આપણે તેને ફેરવીશું. એક બાજુ સરસ ક્રિસ્પી થઈ ગયો છે તો આ રીતે તેને ફેરવી લઈશું. ચીલા તૈયાર થઈ જાય પછી ઉપર પણ તમે છીણેલું ચીઝ અથવા પનીર એડ કરી શકો છો. બાળકોને એ રીતનું તમે આપશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. પ્રોટીનથી ભરપૂર આ ચીલા જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકો પણ પેટ ભરીને ખાઈ શકે છે, અથવા તો જે લોકો ડાયટ કરતા હોય એ લોકો પણ ખાઈ શકે છે. અને બાળકોને પણ તમે આ રીતનો હેલ્ધી નાસ્તો લંચ બોક્સમાં આપી શકો છો. એ જ રીતે બીજા ચીલા આપણે ઉતારી લઈશું. ઓછા તેલમાં બનેલા અને કોઈપણ લોટનો ઉપયોગ કર્યા વગર ઓટ્સ અને મગના આ ચીલા તમને કેવા લાગ્યા ફ્રેન્ડ્સ તે અમને કમેન્ટ કરીને જણાવજો.
અને તમે જો ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે અને આ ચટણી સાથે તો આ ચીલા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ ચીલા ગરમ ગરમ પણ ટેસ્ટી લાગે છે અને ઠંડા થયા પછી પણ સરસ લાગે છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.